કેમ છો મિત્રો? તો તમે જોઈ રહ્યા છો Mera Safar Vlog. તો આજે આપણે આવ્યા છે ભાથીજી મહારાજના દર્શન કરવા માટે ફાગવેલ ગામ. તો ચાલો આજે આપણે ભાથીજી મહારાજના દર્શન કરીએ અને ત્યાંની વિશેષતા અને પૌરાણિક કથાઓ વિશે હું તમને બધું જણાવીશ. તો વ્લોગને જરાક પણ સ્કીપ કર્યા વગર જોયા કરજો, તમને મજા આવશે. ચાલો ફ્રેન્ડ્સ, આગળ વાત કરીએ. આજે ગામે ગામમાં ભાથીજીના મંદિરો, ડેરીઓ આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ફાગવેલમાં ભાથીજીનું મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજીના આગળ શીશ નમાવે છે. ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામડે ગામડે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હજુર છે. આવા મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. ભરતીના મોજા અવિરત ચાલુ રહે છે. ધન્ય છે અકલબાને, જેમની કુખે આવા નરવીરે જન્મ લીધો. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ ભાથીજી મહારાજના જન્મ વિશે. કઠલાલ તાલુકામાં કપડવંજ પાસે આવેલા ફાગવેલ ગામ રાઠોડ તખતસિંહ થયા. તખતસિંહ એક ગરસદાર હતા. તખતસિંહ રાઠોડના વિવાહ ચીખડોલના ગરસિયાની પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાના અકલબા અને તખતસિંહ ખોડે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રી અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનલબા અને બિંજીબા હતા, જ્યારે હાથીજી અને ભાથીજી નામના બે પુત્રો હતા. હાથીજીને પણ આજે લોકો શ્રદ્ધાથી વંદન કરે છે. તેઓ પણ એક વીર હતા. વિક્રમ સંવત 1600 અને ઈસવીસન 1544ના કારતક મહિનાના પડવાનો દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે ભાથીજીનો જન્મ થયો હતો. એ જ કારણથી આજે પણ બેસતા વર્ષના દિવસે અહીંયા મેળો ભરાય છે અને લાખો શ્રદ્ધાળુ ભક્તો દૂર દૂરથી ભાથીજી મહારાજના દર્શન કરવા આવે છે. તો હવે આપણે ખાખરિયા વન પહોંચી ગયા છે. તો તમને ખબર જ હશે કે અહીંયા એક યુદ્ધ થયું હતું. તો એ યુદ્ધ શાના કારણે થયું હતું? તો ચાલો આપણે જાણીએ એના વિશે. તો ભાથીજી મહારાજના લગ્ન દુધાતલ લાલના ગિરસદારની પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ આલપતી હોય એમ મંગળસૂરો રેલાવી રહી હતી. લગ્ન મંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ગામની ગાયોને દુશ્મનો પકડીને લઈ જઈ રહ્યા છે તેવું કહ્યું થઈ રહ્યું. પલ પહેલા શૃંગાર રસમાં દીપતો આ નરકંબો આંખના પલકારામાં વીર રસથી કાળજાળ કાળભૈરવ બની ગયો. ઘોડી માથે પલાણ નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પાડ્યા. માટી થાજોની હાકલ કરી અને તલવારો વીંજવા લાગી. ઘણાના ઢીમ ઢાળની ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંજવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો અને જીવનું મસ્તક તારણહાર આ નરવીરનું મસ્તક પડ્યું અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડી રહ્યું છે હોય તેવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. પણ ગાયોને તેમણે લઈ ન જવા દીધી. તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવતા ઉપસ્થિત થયા અને જેમ સુરવીર માથે છત્ર છાયા શોભતી હોય એમ જ નાગદેવતા ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. તેમની ચિંતા પર કંકુબા પણ સતી થયા. ભાથીજીનું માથું ખોળામાં લઈને આ આર્યમણી બળી. હજી જેમનો પૂરો પરિચય ન હતો એવા નરવીરને લઈને ભર યુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સતીત્વને અમર રાખતી આર્ય નારીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી રહી છે. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને જો તમને અમારો વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, તાકી જ્યારે બી વિડીયો મૂકું સૌથી પહેલું નોટિફિકેશન તમને મળી રહે. ચાલો ફ્રેન્ડ્સ, મળીશું બીજા વિડીયોમાં.